હુસૈની સમોસા જે બનાવતા હતા યુસુફ અને નઈમ કુરેશી, એમને ત્યાં જ્યારે રેડ કરી ત્યારે 6 આરોપીને અટક કરવામાં આવેલા હતા. ત્યારબાદ એમના કોર્ટમાંથી રિમાન્ડ મંજૂર થતાં એમને રિમાન્ડ પર પૂછપરછ કરતા ફરી એક આરોપીનું નામ ખુલેલું હતું, જે ઇમરાન કરીને હતો. એને પણ નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન એકના રિમાન્ડ મંજૂર કરેલા હતા. એની ઇન્વેસ્ટિગેશન અને રિમાન્ડ દરમિયાન ફરી એક નામ અમને જાણવા મળેલું ફરદીન કરીને, કે જે ભાલેજનો જ રહેવાવાળો છે અને ઇમરાન અને ફરદીન બંને સાથે જ રહીને કામગીરી કરતા હતા અને બંને સાથે રહીને ગૌવંશ સપ્લાય કરતા હતા. જેના આધારે ગઈકાલે અમારી ટીમ જઈ અને ફરદીનને પણ અરેસ્ટ કરીને આવી છે અને હાલમાં એની તપાસ ચાલુ છે. એ વડોદરામાં ક્યાં ક્યાં એમણે સપ્લાય કર્યું છે એ બધી તપાસ હજી ચાલુ. ફરદીન 20 વર્ષની ઉંમર છે અને અગાઉ હાલ સુધીમાં અમારી તપાસમાં કોઈ ગુનામાં એનું નામ આવેલું નથી, છતાં પણ એણે ક્યાં ક્યાં આ ગૌવંશનું સપ્લાય કર્યું છે અને શું કામગીરી અન્ય કરે છે એની તપાસ ચાલુ છે. એ લોકો આ જે વ્યક્તિ જે છે યુસુફ અને એ લોકો જે છે એ પોતે પણ ત્યાં ભાલેજના અને આણંદના જ રહેવાવાળા હતા, એટલે એ રીતે કોન્ટેક્ટમાં જ હતા અને એટલે એણે કોન્ટેક્ટ ટુ કોન્ટેક્ટ એ લોકોનું કરી અને યુસુફ પોતે ત્યાં ફરદીન પાસે આ ગૌવંશ લેવા ગયેલો હતો. હાલમાં આની સાથે અન્ય કેટલા માણસો સામેલ છે આની ગેંગમાં અને આ લોકો કઈ રીતે ગૌવંશ મેળવતા હતા એની પણ તપાસ ચાલુ છે.